ખેલ રત્ન, ભારતને જેમણે વિશ્વ સ્તર ઉપર ખેલ જગતની અંદર બહુ મોટું ગૌરવ અને યશ અપાવ્યો છે એવા મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ.
આપણે સૌ તાળીઓના જોરદાર ગુંજારવથી આ ક્ષણને વધાવીએ.
રાષ્ટ્રીય રમત દિવસ, નેશનલ સ્પોર્ટ્સ ડે, જે કે હોકીના જાદુગર જેને કહેવાય છે મેજર ધ્યાનચંદ, એનો આજે જન્મદિવસ છે અને એના ઉપલક્ષમાં જ આપણે ત્રણ દિવસનું આ કાર્યક્રમ આજે, કાલે અને પરમ દિવસે કરી રહ્યા છીએ.
ખેલરત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ પણ છે અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટી તંત્ર ભાવનગર અને ભાવનગર મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આયોજિત જિલ્લા કક્ષાનો નેશનલ સ્પોર્ટ્સ ડે છે.
આજે નેશનલ સ્પોર્ટ ડેના પ્રસંગે આપ સૌને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અનેક વખત ભાર મૂકવામાં આવ્યો છે, ન્યૂ ઇન્ડિયા એટલે યુવા શક્તિ. આજે આપણો ભારત દેશ એ સ્પોર્ટ કન્ટ્રી તરીકે પણ ઓળખવા માટે આજે ભારત રમતગમત ક્ષેત્રે આગળ વધી રહ્યું છે.
હું મારી જાતને શારીરિક રીતે સંતુલિત બનાવીશ. હું મારા પરિવાર અને
क्या नाम बताया तुम्हारा? अंकिता।
એટલી નાની ઉંમરમાં આટલું વહેલું ઉઠવું એ તો
आदत पड़ जाएगी।